આણંદના ખંભાતમાં સરકારી કર્મચારીનો વીડિયો વાયરલ કરવાની ધમકી આપી 2 લાખની ખંડણીની માંગણી કરતા આ અંગે સરકારી કચેરી કર્મચારીએ ખંભાત ગ્રામ્ય પોલીસ મથકે લેખિતમાં ફરિયાદ આપતા પોલીસે બે આરોપી વિરુદ્ધ ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. ખંભાતના ભૂમેલ ગામમાં મીઠા પીવાના પાણીના પ્રોજેક્ટની ચાલી રહી સાઇટ પર જઈને વીડિયો લાઈવ કરીને તલાટીને તમે આ પ્રોજેક્ટમાં કરોડોનો ભ્રષ્ટાચાર કર્યો છે, 2 લાખ આપો નહીં તો તમારો કરોડોનો ભ્રષ્ટાચાર કર્યો છે તે વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ કરી દઈશ તેવી ધમકીઓ આપી ખંડણી માંગતા અંગે તલાટીએ આણંદ ગ્રામ્ય પોલીસ મથકે લેખિત ફરિયાદ આપી છે. ફરિયાદમાં પોલીસે તપાસ કર્યા બાદ ભુવેલ ગ્રામ પંચાયતના સભ્ય અજીત ભાઈલાલ સોલંકી, રમેશ ઈશ્વર વણકર વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
કાણીસા ગ્રામ પંચાયતના તલાટી જે છે પ્રવીણભાઈ ગિરિજાશંકર શ્રીમાળી, જે અગાઉ 2023-24માં ભુવેલ ગ્રામ પંચાયતમાં તલાટી તરીકે ફરજ બજાવતા હતા, ઇન્ચાર્જ તલાટી તરીકે, એમણે ખંભાત રૂરલ પોલીસ સ્ટેશનમાં આવીને ફરિયાદ આપેલી છે કે સરકારશ્રીનો જે પાણી પુરવઠાનો જે પ્રોજેક્ટ છે જેમાંથી 33 ખંભાત તાલુકાના 33 ગામોમાં જ પાણી પૂરું પાડવામાં આવનાર છે, તે યોજના છે એના અનુસંધાને આ કામના સામેવાળા આરોપીઓ જે છે અજીતભાઈ ભાઈલાલભાઈ સોલંકી, જે વોર્ડ નંબર 8માં સભ્ય છે, તેમણે આ જે ફરિયાદી તલાટી છે એમની પાસે એવું એલિગેશન કરેલું કે તમે આ જે યોજના છે એમાં કરોડોનું કૌભાંડ કરેલું છે, જો તમારે કૌભાંડ છુપાવવું હોય તો તમારે મને 2 લાખ રૂપિયાની ખંડણી આપવી પડશે એમ કહી અને એમની સાથે જીભાજબડી કરી અને ગાળાગાળી કરી અને જાનથી મારી નાખવાની ધમકીઓ પણ આપેલી. અને તેમની સાથે સાથે એક બીજા આરોપી જે છે રમેશભાઈ ઈશ્વરભાઈ વણકર, એ પણ એમની સાથે મળેલા હતા અને એમણે એક ફેસબુક પેજ છે એમાં આ બાબતે ભ્રષ્ટાચાર થયો છે એ બાબતની માહિતી અપલોડ કરી અને વાયરલ કરેલી હતી, જેના અનુસંધાને ખંભાત રૂરલ પોલીસ સ્ટેશનમાં એક ગુનો દાખલ કરવામાં આવેલો છે, જેમાં અજીતભાઈ સોલંકી અને રમેશભાઈ વણકર એ બંનેના વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવેલો છે, જે ગુનાની તપાસ હાલમાં ખંભાત રૂરલ પીઆઈ શ્રી કરી રહ્યા છે.
Chirag Saiyed, Divyang News, Anand.